નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અંગારકી સંકટ ચોથની ઉજવણી. અંગારકી સંકટ ચોથની ઉજવણી, હિંમતનગરના અષ્ટવિનાયક ગણપત મંદિરમાં ગણપતિને એકવીસ કિલો સફરજનનો શણગાર. હિંમતનગરના છાપરિયા વિસ્તારમાં આવેલા વિનાયકનગરના અષ્ટવિનાયક ગણપતિ મંદિરે અંગારક સંકટ ચોથની ઉજવણી કરવામાં આવી છે. આ શુભ અવસરે મંદિરમાં ગણપતિ દાતાને એકવીસ કિલો સફરજન પણ અર્પણ કરવામાં આવ્યા છે. સવારે પાંચને ત્રીસ કલાકે ગણપતિ દાદાનો અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સવારે છ ને પંદર કલાકે આરતી યોજાઈ. યજમાન અમૃતભાઈ બી પુરોહિતે સવારે છ ને પિસ્તાલીસ કલાકે પૂજન અર્ચન સાથે ધ્વજારોહણ કર્યું. આજે સાંજે સાત કલાકે આરતી થશે. રાત્રે નવને સત્તર કલાકે ચંદ્રદર્શનનો વિશેષ સમય રહેશે. ભક્તોએ ગણપતિ દાદાને કરાયેલા ફળોના શણગારના દર્શન કરી આનંદ વ્યક્ત કર્યો છે. મંદિરમાં ભક્તોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ નોંધાઈ રહી છે. T V eighteen news Gujarati, Sabarkantha.